વાહ જીજે
લકડી મરતે ભી લકડી લકડી લકડી. અલ્યા, વૈભુ નો ડેલો હો, વૈભુ કોક કરતો હશે, લાઈન જવું બહાર જોવા દે શું કરી રહ્યો. હે લઈ લે લઈ લે લાભ. અલ્યા વૈભુ,
બોલે
હું કરી લે, હું કરી?
લે, આ ઢોરણ ચાર પૂરો કરતો હતો.
ચાર પૂરો કરી? આવું બધું ચો ફાવે?
અમારે તો હોય પહેલાથી બાપ દાદા ધંધો.
પૈસા પતી ગયા, કોક કરો કે.
પૈસા પતી ગયા?
તાન.
તે કોક કરી હે જ ને તાર.
સેટિંગ કરો, પૈસા પૈસાનું હોય નહીં તે પૈસા બધી.
અત્યારે શિયાળાની સિઝન ધંધો કરવો હોય.
હાનો ધંધો?
એ ધંધો કરવો જ કે ને ભાગ હાલ લેજે પછી.
હવ હેલો, કરી નાખીએ પાર્ટનરમાં.
4 મહિનાનો ધંધો, ચોખ્ખો નફો મળશે અંદર.
હાનો ધંધો હોય એવો તો.
શેટર વેચી ખાવાનો.
શેટર?
હા.
પેલો ગરમ વાળો.
એ તો મારા ભાઈબંધની દુકાન અત્યારે બાકી હશે, પછી જયારે આપણા મૂડી આવશે તારે લાવી દઈશું.
નફો ખોટ કરીને આલ દઈશું.
હા.
ગરાગી આવે એટલે.
એટલે નેકરી જઈએ જે વેચવાના 500 600 ના હતા.
એ વાત સાચી.
એક શેટર વેચે ડાયરેક્ટ 900 1000 રૂપિયા.
વાત સાચી તારી.
4 મહિનાના વાયદે આલી લાવવાનો, પછી હોળી જલ્દી આવવાના પૈસા.
હેલો, ધંધો કરીએ તાન.
અત્યારે તો દુકાને જતા રહીએ, બરોબર.
સામાન લાવી દઈએ પેલા.
હવે હેડ ભાઈ.
હવે હે તાન. મને ખબર જ કે ભાઈ ભૂજોરી કોઈક આઈડિયા હોય, તું બુદ્ધિ વાળો નહીં યાર.
એટલે શિયાળાની સિઝન પૂરા આપણે જે મગજ દોડાઈને ફટ દઈને રૂપિયા કમાઈ લઈએ ગમે તે કરે.
વાત તો સાચી છે તારી તાર.
4 મહિનાનો ધંધો હોય ખાલી શિયાળાનો. હું
પણ ઘરાક આવશે ખરું?
ખરાક નહીં, આપણે ઘેર ઘેર જઈને આલી આવવાનો.
પોટલું ઉપાડીને એ લઈ લો, લે શેટર લઈ લો એમ.
હાવ નાસી આવવાનો. હા, જબરું બોલી તું તો.
અલે આપણો આમ ફાવે યાર બધું.
કમ્પ્લીટ.
એ કાકા કાચો શેટર લઈ લો, ગરમી લઈ લો, ઠંડુ લઈ લો એવું.
તું સામાન તો બધું લાવી.
પેલું ઉડી ઉડી
ઉડી, બહેરા પહેરાય, છોકરા પહેરાય, બધું.
બધું લાવીએ ને એનો મોટા સુધી બધું, લેડીઝ જેન્ટ્સ મેલ ફિમેલ લઈ લો લઈ લો.
હા,
પેલી દુકાન ત્યાં નાખું.
એ પડ્યા તો લાયેલા જ હશે લગભગ જૂનો. એને લઈએ, બરોબર.
હવે હેલો લઈ લઈએ. હવે હેલો લઈ લઈએ. તો ભાઈ માલ તો મળી ગયો ને?
માલ લાવી દો, પણ આપણે તને બૂમ પાડતા તો આવડશે ને?
એટલે બધું આવડે. એ કાચી ઓલી કુટર લઈ લ્યો.
પાડજે. એટલે વાલી કૂટે નહીં, સમર કોટ.
તાન. ઓ ભાઈ, ડમર કોટ લઈ લ્યો.
હા, આવું ના એમ નહીં જો. શિયાળામાં ગરમ થવું પડે તું એ હે ને.
હુડી લઈ લો અને હુડી લઈ લ્યો અને ખુદી કરો લે. હા
અને એના છોકરા માટે લઈ લ્યો, મોટા બાબા માટે લઈ લ્યો, મોટા કાકા માટે લઈ લ્યો.
હવ
સ્વેટર આયા એમ કહેવાનું.
કાકા કાચી માટે લઈ લો, ડોહા ડોહી માટે લઈ લ્યો.
અને પણ ભૂલી ના જતો પાછું, સ્વેટર ને કોટી બધું અલગ અલગ કહેજે.
મને તો શું ફાવે, તું કહી દેજે ને.
એ તો હું બેઠો પણ બૂમ પાડે.
પેલી ફાધર લઈ લ્યો, ફાધર.
ફાધર.
પેલી ફાધર નહીં આવતી આમ વેટવાની.
ફાધર ને સાલ કહેવાય ને.
એટલે આ ચાદર. હા
ચાદર.
બૂમ પાજી હતી, આવી ગયું લાગે વગરામ કોક વાત લઈ લે આપણો.
વગરામ ખેડૂતો હશે એવું કેવું?
બૂમ પાડ, આવી જા કોક.
એ લઈ લો લે, કાળિયા લઈ લ્યો, ધોરિયા લઈ લ્યો, બધા લઈ લ્યો.
સ્વેટર લઈ લે ગરમા ગરમ.
ભાઈ બહુ ધંધો જ ના આવી દીધો પણ લેવા આવશે.
લેવા તો આવે જ ને, તું ખાલી બૂમ પાડવા હરખી રાખજે.
આ બાઈક પડ્યું કોક હશે ખેતરમાં.
અત્યારે તો ઈંડા મીંડા સાફ કરતા ને મજૂરો હોય.
હોય હોય.
ધંધો કરે એટલે. હા, ઉભો બૂમ પાડજો.
અને કયું ગામ હાર્યું?
શીખર વિઠલાપુર જેવું કહો.
વિઠલાપુરા.
આપણે તો આપણા ગામથી કેટલા બધા આગા આવી ગયા.
યાર દિવસ ખોરા ને સારું કીધા વગર આવ્યો હું તો.
તે આપણે તો રખડવા જઈએ, ધંધો કરવા જઈએ, પોચ પછી તું લઈને જાય.
એ વાત સાચી.
ડોશીના
5-10 હજાર લઈને ગયા ઘેર ખુશ થઈ જાય, એવું કેવું?
હું બૂમ નાખું. સ્વેટર લઈ લેવા સ્વેટર.
એ ભાઈ ભૂ લે ને યાર, ઉપર લે, મને થાક
અરે આટલામાં થાચી ગયો.
થાક લાગે. એ માથા કર લે તો લે ગરાજી.
ઉપર હાલત ના
માથા કર લે એમ.
વળી ઈંડા હુરા કોઈ નહીં.
લઈ લો લે, લઈ લો વૈભુજી નો સ્વેટર લઈ લો, ગરમ ગરમ.
સ્વેટર લઈ લે સ્વેટર. આબુ ના લે.
અલે આપડે બેનો ભાગવો. એ વૈભુ અબુ નો ભાગવો સ્વેટર, ભાગવો સ્વેટર.
આટલા બધા પહોંચી ગયા, કોઈ ઘરાક આવી નહીં, વેચા નહીં વેચાય પણ આપણે.
400 ના બે, 400 ના બે. વૈભુ દેખાઈ રહ્યો લે છોકરો ને પેલા કાકા. હા
એટલે છોકરો આપણો મેર આવી જાય. બૂમ પાડ પેલી ટી શર્ટ વાળી.
એ લઈ લો લે, નવી નવી બંડીઓ, સ્વેટર બંડી, ટી શર્ટ બંડી, સુપર મે બંડી, બંડી લઈ લો, સ્વેટર લઈ લો.
તો ટાઈપ સ્વેટર આવી લે. સ્વેટર લેવું લે. અમે સ્વેટર વેચીએ.
સ્વેટર લેવા છોકરો કાકા જગાડ કરતા જગાડ
જગાડું.
તારા કાકા કે જલ્દી
આપણે બે જગાડીએ. એ કાકા,
સ્વેટર લાવ સ્વેટર.
લઈ લે, સ્વેટર લઈ લો,
એ કાકા,
લે ઊંઘો લે, ઊંઘો દે. હું હા લે, તમે ઊંઘવા દો કે લે ઊંઘવા દો.
આ સ્વેટર લેવા, સ્વેટર લઈ આવો.
સ્વેટર લઈ લો.
આ ચો ઠંડી પડે લે એટલી બધી.
ઓ રાતે ઠંડી વાય પણ
બહુ ઠંડી પડે છે, સ્વેટર લઈ લો,
અલે ચોઈ આયા લે,
એટલે શરદી થઈ જાય, સ્વેટર લઈ લ્યો.
સ્વેટર લઈ લો.
ચોઈ આયા
અરે આ વેપાર કરીએ અમે તો.
અમે તો બહાર ના આવીએ.
કોક બંડીઓનું એવું કોક કે
બતાવીએ.
બંડીઓ હું એકો.
એટલે બંડી ટાઈપ સ્વેટર આવ્યું.
નવી સ્ટાઇલની છોકરાની બંડીઓ.
અલે પણ તમારે લેવું છે બરોબર, તો મારી જોડે પૈસા હા ને, આ શું કરવાનું કયો?
પૈસા તો
પણ અમારે આવું કરી
અલે લેવું છે. હા
અત્યારે સ્વેટર આલી, પૈસા ઓળી આલવાના તમારે.
હોળી આવે રે
હાવ
ઓળીએ તો કહી યાર તું.
4 મહિનાના વાયદે.
લે ઓળીએ તો કહી હોય, બીજા મૂક્યો નહીં.
પણ ધંધો કરવો તો આલવું પડશે.
કાકા હાલ હાલ દેવાના પૈસા.
તો નહીં પૈસા તો પછી રાહ દે, નહીં લેવડાવો તો ના ના નહીં લેવું જ નહીં ને, અમારે પૈસા આવે નહીં
હાલ ને 4 મહિના હમણાં જતા રે.
હાર હાર
તો લઈએ. રાહ દે લે છોકરા, આપણે રાહ દો.
ના લેવાનું
હાર
પૈસા નહીં યાર બેટા, આપણા જોડે પૈસા. હા
લઈ આલો સ્વેટર
અરે હાલ ને 4 મહિને તો આવવાના જ છે ને પૈસા.
હોળી હાલ દેજો તાન.
મહિના પછી
હા તો હા એ તો બરોબર, હોળી મળી જાય પૈસા તમારે.
હાલે બતાવી દેજો.
તો ચેક કરી લે એડો શેટર. લે
શું કમાલે શું કહી દે એ આ બધા
4 મહિને તમે બતાવી દો એને.
જોઈ લે એડો શેટર.
નવી સ્ટાઇલ, ધીમ ધીમા ધીમ સ્ટાઇલ.
જોઈ લે, તમે જોઈ લો, હું બેહું.
લો કાકા, તમે પહેરો, મજા આવશે.
એ જોજો કિંમત જોઈને આલવાનું પાવું.
ના, મારે તો નહીં જોતું, મારે તો ઠંડી વાતી જ નહીં.
આ બાબાનું હુડી ન્યૂ સુપરમેન સ્ટાઇલ લો ખાલી.
આજુ લાવું હું કાકા.
બરોબર.
એ સારું નહીં યાર,
અને હવડું કરે એટલે અવળું થાય.
પહેરજે, પહેર તો ખરો થાય કે નહીં પછી હા,
કાકા જો હવડું કરો ને અવળું થાય.
થઈ રે એમ આપનું જ હશે આ રીતો.
આ ઉડી ને
હુડી ડબલ કલર, આ કોર કરો એટલે વ્હાઈટ થાય.
તું એ ઘરાકોને બતાય બતાય સીધું કરવાનું ભૂલી જાય.
ડબલ છે. હું વેપાર કરો તમે લ્યા?
કાકા કેવું લાગુ?
એટલે ભલા ગલે તને. હા,
કાકા લ્યો, આ ડોશી ઓલી લઈ જાઓ.
ગમા તને ગમા ના?
કાકા
હા,
આ તો લઈ લે.
ડોશી ઓલી લઈ જાઓ તમારા ઘેર.
ના, ડોસી તો બહુ લાવે. ના, આ તો નહીં, નહીં લેવું. રાહ દે બેટા.
આ લઈ લે છોકરા,
તો ચાદર ઓઢી પડી. ના, મારા હારી બરોબર.
1100 વાળું,
લ્યો કાકા, રહ્યું કાકા.
1100 આવી આવે
1100 વાળું લઈ લે, હારું આવે હારું.
એટલે આટલા બધા ભાવ ના હોય લ્યા.
તાન વાળી.
આ તો અમે તો ઘરે વેપાર કરીએ તો બજારમાં લાવીએ એટલે ભાવ
ઓના 900 રૂપિયા, ઓના 1100.
ના ના, ભાવ થોડો વ્યાજબી કરે યાર.
આ લઈ લો 1500.
લે ટીકરી જોવા દેજો.
ના, આ તો પણ આ તો મોટું પણ ના, આ તો નહીં લેવું.
1800 નું હોય યાર. તું એ ઓછું ભરે.
આ પેલા થઈ એવડું હાલજો, ઓલા થઈ એવડું હાલો.
પણ
આ લઈ લે 1100 નું સારું હોય.
1100.
હા, થઈ રહ્યો લે,
થઈ રે થઈ રે
હા
હા,
થઈ રહ્યો.
હા,
જોઈએ, પહેરી જોઈએ.
ચાલશે
થઈ જ રે તો થઈ જ રે.
ના ના, પહેરી જોઈએ લે.
પહેરવું નહીં જોઈ
પેલે પેલે
એટલે પછી તું કહે કે મને ફીટ પડે અને મોટું પડે એવું ભાઈ નાટકો કરે તું યાર.
તો તારે એવું દેવું.
પહેરી પહેરી જોઈએ ને.
તાર કાકુ લઈ આલે ને.
આપણે તો હાલ પૈસા હાલવા, આપણે હોળી ચાલવાના હે ને, હાલ શું હાલવા?
હા
કાકા આ લઈ લ્યો.
ના ના, મારે તો નહીં જોતું યાર
તમારા માટે લઈ લે હારી.
અરે ઠંડી કેવી પડે યાર.
ઠંડી. હું તો પેલો કોબળો જ ઉઠું આપણે ઘરે વાતનો.
હા એ
હોભળો મારી વાત, અત્યારે આવા સ્વેટર ચોઈમ નહીં મળે.
મજબૂત હવે જેવું લાગે
2200 2200 રૂપિયા ભાવ, તમામ 1500 માલું.
અરે વાત સાચી છે તમારી.
હા,
આ બે છોકરા લઈ આલો, મને તો ઠંડી વાતી જ નહીં.
એક કામ કરો, 100 રૂપિયા ઓછા આલજો, 1400 રૂપિયા લઈ લે.
હા,
લે હેડો. કોઈ ના કોઈ લે, રાખો
ના ના, અરે નહીં, મારે નહીં જોતું
રાખો, ભૂલી થઈ નહીં અમારે તો.
રાખો રાખો રાખો. ગુની નહીં થઈ અમારે.
અરે યાર, તમે બધા
1400 હિસાબ કરી દઉં.
કાકા લેવું નહીં તો આયા.
કેટલા છે તમારે?
એટલે જોરદાર લાગે તને.
ઉભા રે. લે આ
આ તો ગરમ ગરમ આમ હોય તો.
ક્વોલિટી જો ખાલી આપણી ક્વોલિટી એક
ગમે તને ગમે તો ભાઈ
ઓવે ઓવે,
નંબર આપણો.
લઈ લે. અરે તને લે
મેં તો ગરમ ગરમ મસ્ત હારી ગમો.
રાતે ઠંડી જ નહીં ભાઈ કાકા.
ગમે ને, હા તો રાખીએ તું એ. અરે હું લાવું કે ચાલશે?
કોના ચેલા? આ નહીં, આના
તમે લ્યો, તમને ટાટ પડો.
આ નવી રાશિ
900, આના
અરે આ કલર નહીં ગમતો યાર, આ કલર કેવો?
900. આ લેવું આ એકદમ ચાલશે પાણી વાળો.
આના 1400.
કાકા હારી લ્યો, હારી મસ્ત ગાડું.
આ ચાલે
ઓવે, હારી તો પેલું ગરમ મને હારી
એટલે ઘણા મળે, લઈ લો.
કાકા તમને તો આજ શોભશે, આ તો નહીં.
ગરમ મસ્ત.
પણ
તમને
ના ના એ સરસ છે.
કલર મને ગમતો નહીં યાર.
એ 1800 નું
જો
1800 રૂપિયા તો આના 1400 લઈ લે હાર્યું.
ના ભાવ શું કરું? પણ જો આમાં ઠંડી વાય ને તો પૈસા મળશે નહીં.
વ્યાજબી 1500 આપી દેજો. 1500 કરી લે.
હા, પૈસા નહીં લેવા, 1500 લ્યો ગણ્યા તમારા, બરોબર.
ચલા થાય પૈસા ટોટલ થયો?
આના જેટલા 1100 ને?
1100 એના
ના, વેજી કરે.
હા, 1100
ઓલા 1000 રૂપિયા રાખો.
હા લ્યો હજાર.
1000 ને 1500
બાકી નહીં હાલતા.
25,000, 1525.
2500 500 રૂપિયા વાળા રાખો.
હા, 3000 થાય.
3000 થયા.
3500 રૂપિયા થયા.
ના, પોતે 3000 રૂપિયા તમને હું હાલ દે.
હોળીના ભરકા હાલ દેજે, બાકી કોઈ હાલતું નહીં.
ના, તું પણ લઈ જાઓ, નહીં લેવું લઈ જાઓ.
હા, 3200 હાલ દેજે.
રાખો છેલ્લું પતી ગયું.
છેલ્લા 3000.
3000માં હાલવું હો.
હા રેડો, લઈ લો લે.
અમે યાર ભાવ ટુ ભાવ લઈ ગયા યાર.
અરે તાર મમ્મી કહેતો નહીં
નહીં કેવું જોઈએ.
હું પૈસા ને કે હવે તમે તો એના નિશાન પર કે મને કેમ નહીં લઈ આલ્યું?
ચાલે ચાદર.
હગા એક કામ કરો ને, ડોશીઓ લઈ લેજો ને,
હા, ના નહીં લેવું, રહેવા દે ને યાર.
વ્યાજબી માલ દો 700 રૂપિયા.
ના ના નહીં લેવું, ના
પૈસા લેવા તો પણ આવવાનું આપડે
તમે જો બીજા બીજા જો, અમારે
જો બીજા તમારે
પૂછીએ.
આટલો ભાવ થઈ ગયું.
છે બીજા વેપાર હોળી પૈસા મળજો.
અને પંચોકા આનું પૈસા લ્યા.
આટલો
પૈસા તો કહું અમારે તમારે હાલવા ઘેર આવવાનું.
આ નામ તમારું?
નામ તમારું? નામ બોલો તમારું.
મારું નામ લખો સોમાજી
સોમાજી
સોમાજી.
ઠાકોર.
ઠાકોર સોમાજી.
બાકી 3500 બરોબર?
અરે 3000 છે, 3500 કે
3000. આ એક 3000 3000
3500
તો લઈ દો વેપાર.
3500 ને 3000 થાય.
3200 બાકી, કોઈ ભેદભાવ નહીં. પેલી બોની.
થઈ ગયું.
હા
આઈએ હોળીએ પૈસા લેવા બરોબર? આવજો તાર.
હા જો,
જો તાર
બરોબર, ઓય જ મળશે ને.
હા હા ગમે ને.
હોય હોય.
હોરી આવી જઈશું અમે ભાઈ.
હા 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 જો હો, એ
હા
એ ચેટલું કરી નાખ્યું બધા 1500 ના સેટર ને 3500 નો આલ્યો.
હા.
પૈસા આયા નહીં ને હાથમાં,
તો આબાના છે ને 4 મહિના ચો ને આવી જવાનું
વધના મળે નહીં 800 રૂપિયા.
તાર.
એ વાત સાચી.
એટલે શેઠે શેઠે નીકળી જઈએ, એકાદ હોય તો હાલતા જઈએ.
લઈ લો લે શેટર લઈ લો હોરીના, બાકી લઈ લો હોરીના ભરખા પૈસા લ્યો, લઈ લો લઈ લો.
સ્વેટર સ્વેટર ગરમા ગરમ
ગરમા ગરમ શેટર લઈ લો,
સ્વેટર, આ સ્વેટર.
લઈ લો લે શેટર.
અને પૈસા હાલશે કરે લે રે, આપણો ધંધો તે કરાયો મારે જોઈને તે.
તને ખબર, હું તો ના નતો પાડતો.
એટલે પૈસા માટે આપણે ધંધો કર્યો હોય, કોઈ દેખાતું નહીં. સ્વેટર લઈ લે સ્વેટર.
એડો આમ તારો ભા છે.
આયા હોય સીઝન હતા હીરોની.
એ વાત સાચી. ઉભો જોવું તો અત્યારે દેખાય કોકના.
ડોહા માટે લઈ લે સ્વેટર.
150 માટે લઈ લે શેટર. હલો
લે બોલે બોલે કોક બોલ્યો.
અગર આ સાઈડ આવો.
સ્વેટર લઈ લે. સ્વેટર વેચવા આવીએ.
અલ્યા હેડો આગળ જઈએ, હેડો આઈએ આઈએ.
આ બાજુ આવો, આ બાજુ. આગળ બોલે શેડું એ સાઈડે લે, આલુ લઈ લે ને તારે આવું. એટલે માથું ચરે એવું થાય તાપનું.
લઈ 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 લઉં.
મારે છોકરાનો મિસકોલ આવ્યો શું શીખા?
અલ્યા મિસકોલ આવી લાગે.
મારે નેનો ફોન તાજ્યો નહીં પાહો.
હું તો હેવી આ કરાવી દઉં.
લે સ્વેટર આ લે.
એ લે લે અબુના શેટર, વૈભુના શેટર
કી હાલે?
લઈ લો શેટર.
સ્વેટર લેવા સ્વેટર
અમે
એ કાકા, અમારે શેટર લેવું હો.
વેચવા આવીએ.
કાકા, અમારે શેટર લેવું હો.
અમે
શેટર શેટર કરીને હજુ ઠંડી પડતી નહીં હજુ.
આ તો દારૂ ભલે.
દારૂ લાગે.
હું આપડે પૈસા જ આવવાના. સ્વેટર વેચીએ લેવા તે
ઓવો લેવા લેવા જ છે.
જે જેઠાન બકરાના શેટર લાયા,
ઊન આવે અંદર તો ગરમ રહે રહ્યું.
પેલા જેઠાન બકરાનું ઊન આવે રહ્યું.
એ તો માર્કેટમાં આવે લાવીએ, વળી ઘરે થોડી બનાવીએ અમે.
ડાભોરિયા થી આયા.
ડાભોરિયા છે બધા.
ભેંસનું લાગે.
ડાભોરિયા આપડે બાજુ વાળું.
આરે ડાભોરિયા
એ ના તો નહીં લે આપણ
એ ના ના, લેવાનું
ના
પાઈ
જવા દો કાકા, લેવાનું
લેવું પણ
લઈએ આ બધું.
લેવાનું લેવાનું લેવાનું.
લેવા બતાવી દઈએ ભાઈ.
બતાવો કે તાર
વાય બસકું હોય મેલો.
ઓય ના મેલાય મારે
અલા ના બગડે યાર,
સ્વેટર મૂકવા બરોબર.
ઓય ઓય આઈ જો, ઓય આઈ જો,
આ હોનાની માટી મારી.
અલે સ્વેટર મૂકવા પેલા કહી દે એમને.
ઓય આઈ. ત્યાં તો મૂકવા પૈસા તો જ કહેજો.
1500 ચાલુ થા, બધા વેચાઈ ગયો આગળ સસ્તો.
આ કાકા પડતા નહીં, પડતા નહીં, પડતા નહીં, પડતા નહીં,
આ ચશ્મા અમે એમની પહેરીએ.
ચશ્મા
ચશ્મા તો વાત સાચી. તમે
રવા દો.
તારા નહીં, આ તારા નહીં,
2500 રૂપિયાના ચશ્મા ખાલી હે.
તારા ચશ્મા નહીં. અરે ચેન ઉઠાઈ ગયો આવ્યો
ચશ્મા મારા છે.
એટલે તારા જેવા હશે એટલે તારા ના ઉઠાઈ જાય.
દારૂ પીવું મારે દારૂ.
આ 2500 રૂપિયાના ખાલી
લે
આ
ચશ્મા પહેરું,
બતાવી દઈએ હેડ, હવે બતાવી આવજો તો આવજો,
બતાવો કે હેડો, બતાવો કે હેડો હેડો હેડો. એ કાકા હેડજો, તમે હેડજો.
ઓય ઓય,
ખાલી 2500 રૂપિયાના તો ચશ્મા પહેરું હું.
હું લેવા પીવો હા દારૂ બારૂ યાર.
અરે આ પૈસા બહુ હોય યાર આપણા પાસે યાર,
બતાવી બાપુજી હજો.
બેહો તમે નેચા.
પૈસા બહુ હોય આપણા જોડે.
એ મહેમાન બેહાની ધંધા મેં અમારે જવું પડે યાર. તમે પી પી
એ આ છોકરો તમારો
એના માટે હારી બરોબર હે.
આમાં લાલ્યો
જિંદગી બરબાદ થઈ જાવ લે દારૂ પીવો.
બહુ પૈસા બહુ.
બહુ વાત સાચી છે.
અલે એવું તમારે ચાલશે?
એ આ બધું હું હા આવું
શેટર
આ ગોદરું ચોય લાયા તમે?
આ ભેંસનું છે
શેટર કાકા
અલે એક નંબર હારી જો
હું લાગે યાર, શેટર મસ્ત લાગે ભાઈ,
બટન વાળું લે
અલે પણ મને તો જોવા દે.
મજબૂત હો.
હારી લેવું.
અલે આ તો બૈરાણું લઈને આયા હું આગળ.
સૂર્યનું બોલે.
અલે
હગા નેચું નાખશો નહીં, આ તો મૂકવા આવે યાર.
કાકા બહેરવાનું
ખાલી 70 રૂપિયામાં લઈએ, 70.
બૈરાણું બૈરાણ લાલજો એ બધું આખા.
બહેરવાનું, રવા દો, રવા દો, રવા દો.
એમ તો ભોન હપાવું.
કાકા તમે ફૂલ થઈ જાઓ ને તમારે ડોશી કાઢીને આ રહ્યું આમ ઓઢી દેવાનું, ઓઢી દે, હા ઓઢી
ઓ લઈ લો, લઈ લો. બરોબર કાકા, તમે જબરદસ્ત કાઢ્યું.
અલે આ ટોપી જ રહી છે લે આબુ,
દેવાનું.
આ ધોયું તો તમે?
ટોપી તો રહી છે પેલા હાલવાની.
એટલે ટોપી હે ને
આ ધોયું છે? આ ધોયું છે પેલા એમ કહેજો.
લાવો, બનાવી બનાવી
દુકાનમાં લાવ્યો
તો ઓલા કરશે લેવું કે નહીં લેવું કે નહીં હેડી અમે
250 રૂપિયાની ટોપી, 250 રૂપિયાની.
પડશે યાર.
આર્યું સારું લે,
સારું હે ને?
બહુ મસ્ત હો.
તમે પડો ને તો માથામાં વાગશે ને. લ્યો લઈ જાઓ હેડો.
હેલ્મેટ કહેવાય રી.
ઓહો એમને ના ના, આ સૂર્ય
એક હેરી વાળ લે, એક હારી વાળ લે, બે રાખો લે, બે રાખો.
અલે મારે લેવું હોય તો હું લઉં, મને ડાયરેક્ટ હું લેવા વગાડો.
2500 હાલ લે જેવું કેવું સમજે.
બહેરવાનો પેસ્યો.
આર્યું સારું.
હેટ ઉભરા કીધું.
મારે પેલું એક્ટિવા ચલાવવા થાય ને,
તાર બાપો દારૂ હોય ને તને મારે.
દારૂ પી ગયા લે. અરે યા અબુ
કાકા મારવાની વાત કરો આપણ.
ઠંડી ના આવે.
આ મારવાની વાત કરો કાકા.
ના ના મારવા મારવા
આમ પૈસા જ મળી જાય ને, તમે પી ગયા ગમે તે હોય.
પૈસા તો બહુ છે. આ ચશ્મા જોયા? ચશ્મા
ઓરી હાલવા આવશે
છોકરાને વરગાડી દે.
આ
કાકા મારવાનું
અરે લે ને, વાર વાર વાત નહીં કરો છો.
તો બાપુ પૈસા હાલ લે ઓરી.
લાય એ તાર પપ્પો પૈસા આલ દે, તું શેતર લઈ લે. આ પિતરીઓ લઈ આલે, અમે લઈ
હા દે ને ધંધો
વાત
આલીએ તમને.
બતાવો તો ખરા, બીજા તો જોવું તો હું
સાચી તમારી, મારે લેવું પડે જો.
રાખ
લઉં યાર.
નહીં બતાવવાનો
કાકા પસંદ આવી ગયું મને.
હગા, પસંદ આવી ગયું બાબા.
આ મને પસંદ આવી ગયું, બહુ પસંદ આવ્યું.
પણ આ તો યાર પેલા ઉકેલાથી લાવે એવું લાગે યાર મને તો.
બધું વેચાઈ ગયું.
એટલે તમે એમાં દેખાતા નહીં આ બધું યાર.
એટલે તમારે લેવાનો કે નહીં લેવાનો કે નહીં યાર?
આ હોનાનું.
આજે
અરે તવો કરે યાર.
ઉકેરાનું લઈ લઈને મુગું મુગું વેચાય.
ઉકેરાનું નહીં યાર,
એ છોકરા, આ સ્ટાઇલ નહીં નીકળી અત્યારે, આ કલરિંગ Colouring style.
તાલ નાખી અત્યારે. આ કાકા ગમી ગઈ મને.
લે હારી લેવો તા ચાદર.
ગમી ગયું આરું ગમી ગયું તું રાખ.
ચાદર
આ ચાદર લઈ લો, ચાદર લઈ લો.
લઈ લે.
ચાદર તાર ડોશી બોલે.
આ બાનો ઓઢવા થાય. મારી ડોસી નહીં, તમારી ડોસી યાર.
આ શેતન તો ધંધો ના.
તાર બા તો થઈ
તમે હા
તાર બાય યાર.
ડોશી ડોશી બોલે.
એ
હા તાર બે રાખવાના અરે ત્રણ.
આ એળમ પાણી વાળા તો ઓઢીને આવજો એટલે ઠરી ના જો દારૂડી આવો.
ઠંડી વાય, દારૂડિયા ઠંડી વાય.
દારૂ ક્યાં, દારૂ કે
અલે આબુ હેડ આપણે મોલ તો હજુ બીજા ગામમાં ફરવાનું અમાર.
આ પૈસા તને આલવાના?
આમ પૈસા
હા
પૈસા
પૈસા લા, પૈસા
જો જવું હોય એમની એમ જવું થઈ જો
પૈસા ના મળે.
બધા બાકી નહીં માગવા જ દે.
નહીં આપણે હોરી વાયદો હ વ્યાજ અંગાત લઈ રહ્યા ડબલ.
પૈસા પૈસા.
પૈસા
માર વાત હોભરો. હાલમાં તે પૈસા ને બેંકમાં પડ્યા.
એવું વાત તો હોવા વધારે થાય હો.
હા ચાલશે તો હોળીએ લઈ જજો.
હો વધારે લઈ લેજો, આપણા પાસે પૈસા બહુ.
જો આ 25 વાળી ટોપી છે બરોબર, 35.
બહુ ઓ 2500 નહીં
આ તો સેફટી આવે યાર.
વાઘા નહીં, અમલેટ જેવી હે.
પસાજી જેવું આગળ.
આટલા બધા રૂપિયા
બધા લઈને ચાર હાલ લેજો બરોબર. આ તમારી બાજુ આ ગામમાં હાલીને આયા હાલત તો એને જાનું.
છેતરી નાખીએ દારૂ.
જે બાજુ
આ હવે પેલા સોમાજી કે ને એમને હાલીને આયા તઈને જાનું.
સોમા કાકા ઓળખે ઓળખે સોમા કાકા.
ઓ
હા સોમો નહીં પેન તમે. આ સોમાજી ઘર નહીં હોય કોક હતા હગા સોમાજી.
સોમુ સોમુ કરી કરી
એમ
મોનથી બોલો,
પતી ગયું.
રવા દો, કાકા, રવા દો.
વેચવા આયા છો નકર રૂપિયો નહીં મળે.
દારૂ થાપા યાર ધંધો હોય એટલે.
લે શેટર લાય, હાલવા જ નહીં લાય.
હમણાં
ધમકી આવે ને આવ્યો.
આગળ આવજો, હોરીના ભડકા આલીશું જો.
શાંતિ રાખો યાર. ઓય વાત કહું, કઈ બેંકો ચાલે? તારા બાપાને મેં 20 રૂપિયા પીવાના હશે ખરા?
મારા આંડુ બંડુ સેન બેંક આવે ને
પૈસા લેજો બસ.
ઓવા
એરી બેંક
ના હારી આપણે લઈ લે બસકુ યાદ હોરી
ઓરી આવી ગયો,
આર્યું ને ઓરીએ જ આવજો લેવા નેકરો અહીંથી.
આપી દેજો.
પૈસા એમની નહીં મળે નકર.
એમની માગતા નહીં, ઓરો
સીધે સીધે.
ઓ નકાયા ફોજુ લઈને આમ થાય ને બધું પડાઈ લઈયો.
ભડકા વગર ન કશું નહીં મળે.
આ દોયડો ને
અને હમણાં
હજુ તમારો નંબર બોલજો.
બોયડો આ મોબાઈલ ને બધું લઈ લઈએ.
અરે નંબર બોલો ને યાર.
63 55 70 44.
વળગુ દેવા વળગુ અને દેવા વળગુ
ધંધો કરવા ના દે, ના દેવાય.
થઈ ગયો નંબર?
હા બિલકુલ આવી
દેવા વળગુ. એ
પાછળ 3 જીરો લગાવી દેજો.
જા.
અમારા ગામમાં દેવા વળગુ એટલે પાછો પડતો નહીં,
એટલે ઝઘડો ના કરાય, આપણે વેચવા હજુ પૈસા
ઈને
ધંધો કરવા આયા
લેવાના.
રવા દો કાકા, પડશે તમે.
ને તો હોમી રીતે ધંધો કરજો, નકાયા રૂપિયો નહીં મળે.
જતો રહેજો.
ઓહો જતા રહેજો.
આ ખબર નહીં
દેવા વર્ગ વૈભુ દેવા વળગુ વળતો તો નહીં.
અરે અરે પી તું યાર દારૂ નકરો.
આપણે તો પૈસા આવે એટલે સારું છૂટા દઈએ પૈસા, પછી વાંધો નહીં, પીવતી હોય કોઈ. આ તો બે ચાર સેટઅપ કરે તો આ લઈએ એટલે આપણે ધંધો થઈ જાય અને આપણે બે કોમ થઈ જાય, બરોબર?
એમ તો તને ચી ખબર નહીં કાકા, ગામમાં દેવા વર્ગું પાછો નહીં પડતો.
પણ આપણને ના બગડે, આપણે ધંધો લે, આપણને નુકસાન આવે યાર.
આ તો યાર
જોજે પેલા કોટા પા
તારી શરમ નરી છે એટલે
આપણે પૈસા લઈ લઈએ પછી મારી વાંધો ના આવે ને.
પૈસા આવી જાય તો ફટકારે હું આવતી વખત તો લે હતા.
હા હા, જઈએ પછી બે દાડા પછી, બરોબર?
4 મહિના ચેર આવશે ને હવે તો.
હું તને ફોન કરે, તું આવી જા, બરોબર?
હાલશે ખરા પૈસા?
હા, હાલ છે, એને લઈ જજે, ઓરી મિલ લેજે.
હા, લે હતા.
હા રે, તું આમ જા, હું આવી જાઉં, બરોબર?
આ તો વેચી મારે હું. હા.
વાહ જીજે.